Hallelujah, praise Lord. સવારની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. Praise lord, hallelujah. ગણના ચોવીસ અને છ, યહોવા તને આશીર્વાદ આપો. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. અને સાચે જ વાલા મિત્ર, જ્યારે પ્રભુના આશીર્વાદો આપણા જીવનોમાં આપણને મળે છે, ત્યારે એ જીવન બહુ અલગ હોય છે વાલા મિત્ર. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. પ્રભુના આશીર્વાદ વગરનું જીવન અને પ્રભુના આશીર્વાદ સાથેનું જીવન, એ બંને મેં જોયું છે અને તેનો અનુભવ કર્યો છે. જ્યારે હું જે પ્રમાણે પ્રભુમાં સ્થિર, ગંભીર હોવો જોઈએ અથવા જે પ્રમાણે ઈશ્વરના બાળકોને શોભે એવું જીવન જીવતો ન હતો, ત્યારે મારી પરિસ્થિતિઓ બહુ જુદી હતી. વાતે વાતે રડતો હતો, વાતે વાતે કકળાટ કરતો હતો, હંમેશા જગતની બાબતો તરફ મારું ધ્યાન રહેતું, કેમ કે પ્રભુનું વચન કહે છે કે તમે ઉપરની બાબતો પર ચિત્ત લગાડો, જગતની નહીં. ઉપરની બાબતો પર આપણને ચિત્ત લગાડવાનું કહ્યું છે નહીં? અને એ સમયો દરમિયાન હું એવી જ બાબતો, જગતની કમ્પેરિઝન અને જગતની જે મુશ્કેલીઓ, દુઃખો, તકલીફો જે જગત પ્રમાણેના કહેવાય, એને લઈને નિરાશ રહેતો હતો, ચિંતિત રહેતો હતો અને કોઈ સવાર મેં આનંદથી જોઈ નથી, કોઈ રાત રડ્યા વગર સૂઈ ગયો નથી. ફક્ત નિરાશાઓ, પ્રશ્નો, ક્યારે શું થશે, ક્યારે બદલાશે, અને એવી જાત જાતની બાબતો, કૌટુંબિક ચિંતાઓ, દીકરી માટેની ચિંતાઓ, પોતાના ભવિષ્ય માટેની ચિંતાઓ, ઘર ચલાવવાની માટેની ચિંતાઓ અને ઢગલો ચિંતાઓ તેની વચ્ચે જાણે હું સૂતો હતો, ઉઠતો હતો, બેસતો હતો અને એ બધાને લઈને હું ફરતો હતો. પણ જ્યારે બે હજાર અઢારમાં મિનિસ્ટ્રીને શરૂ કરી અને પ્રભુને સંપૂર્ણપણે સોંપાઈ ગયો, સંપૂર્ણ સેવામાં પ્રભુને આધીન થયો, જગતના સર્વ કામો મૂકી દીધા અને એ દિવસ અને આજની ઘડી જેમાં જમીન આસમાનનો ફરક છે. એ સમયોમાં પણ મુશ્કેલીઓ હતી, આજે પણ છે, પણ એ સમયોમાં એ સગળી મુશ્કેલીઓ મારા માથા પર રાજ કરતી હતી અને આજે એ બધી મુશ્કેલીઓ મારા ચરણો નીચે દબાઈ ગઈ છે. જાણે હું તેના પર ઊભો છું અને કહું છું, કેમ છો મુશ્કેલીઓ, તમે ત્યાં જ રહો. આવું કોઈ જગ્યાએ લખ્યું નથી, પણ પ્રભુમાં એટલી હિંમતથી એ બધી બાબતોનો સામનો કરી શકું છું. એ સમયમાં પણ બે હજારની બારની સાલમાં મારા મમ્મી પ્રભુમાં ઊંઘી ગયા હતા અને બહુ રડ્યો હતો, બહુ દિવસ સુધી રડ્યો હતો, બહુ દિવસ સુધી દુઃખી રહ્યો હતો. કોઈ સગા સ્નેહીને જોઉં તો પણ રડી પડતો હતો. બે હજાર પચીસની જાન્યુઆરીની પહેલી તારીખે મારા પ્રભુ, મારા પિતા પ્રભુમાં ઊંઘી ગયા. પણ આજે એટલો મજબૂત છું, એટલી હિંમત છે અને ઈશ્વરની એટલી કૃપા છે કે હું આરામથી રોજ સવારમાં ઉઠું છું, મારું કામ કરું છું, દિવસ પૂરો થાય છે અને શાંતિએ મારા બિછાનામાં જાઉં છું. હાલેલુયા. ચોક્કસ આજે સવારમાં જે આ નાનું ગાર્ડન છે, જ્યાં વાહન પાર્ક કરે છે, એ જગ્યા પર હું આવ્યો, દરવાજો ખોલ્યો, વાહન બહાર કાઢ્યું અને આકાશ તરફ જોતો હતો કે આજની આ સવાર નવી છે, ગઈકાલની નથી. પ્રભુ દરરોજ સવારે નવી કૃપા આપે છે, નવી સવાર આપે છે.
સુંદર પ્રકાશ હતો, વાદળ હતો, સુંદર વાતાવરણ છે. મારા ઘરની સામે ટાંકી છે પાણીની, તેની પર પક્ષીઓ સુંદર ગીતો ગાય છે, બોલ્યા કરે છે. Hallelujah, praise the lord. જૂનું બધું જતું રહ્યું છે, હવે જ્યારે બધું નવું થયું છે અને પ્રભુ તેમના વચન પ્રમાણે હવે દરરોજ દરરોજ અને દરરોજ તેમની કૃપા નિરંતર રાખે છે અને એક નવી બાબતો, નવા આશીર્વાદો, નવા કાર્યો, નવી હિંમત, નવા બળથી પ્રભુ ભરી દે છે. હાલેલુયા. જો આપણે જૂના જીવનમાં, જૂની યાદોમાં અથવા જૂની બાબતોમાં આપણે જાણી જોઈને ફસાયેલા રહેવા માગીએ તો એમાં કોઈ મદદ કરી શકતો નથી. રોજ સવારે કાલની વાતો યાદ કરીને જો આપણે રડીએ છે તો એનો આજમાં કોઈ મતલબ નથી અને એમાં આજના આશીર્વાદોથી આપણે વંચિત રહીએ છીએ. વાલા મિત્રો, કાલના દુઃખના લીધે આજે આંસુ વાવીને, આંસુ સારીને આપણે ઈશ્વરના આજના આશીર્વાદોને આપણે ખોઈ બેસીએ છીએ. બહુ કડવી વાત છે વાલા મિત્રો, પણ આ સનાતન સત્ય છે. દિવસને સારું દિવસનું દુઃખ બસ છે, દાડાને સારું પ્રભુનું વચન કહે છે. Hallelujah, praise the lord. આ દિવસ આપણને ઈશ્વરે આપ્યો છે, તેમાં આપણે આનંદ કરીએ. તે એવું નથી લખ્યું કે દુઃખી થઈએ, હતાશ થઈએ, નિરાશ થઈએ, ચિંતાઓમાં રહીએ. હજી પૃથ્વી પર ઘણા બધા લોકો એ પ્રમાણેનું વર્તન કરી રહ્યા છે અને એ લોકો એટલા મોટા નુકસાનમાં થઈને પસાર થઈ રહ્યા છે. જેમ મેં કહ્યું કે તેઓ આજના આશીર્વાદોથી વંચિત છે. હમણાંના આપણના આશીર્વાદથી, પ્રભુની કૃપાથી તેઓ દૂર થઈ ગયા છે. તેઓ બસ પોતાના દુઃખમાં જાણે સ્વિંગ થઈ રહ્યા છે, ઝૂલી રહ્યા છે. તેઓ અંદરથી બહાર નીકળવા માંગતા નથી અને એમાં કોઈ મદદ કરી શકશે નહીં. જો તમે અને હું એવા દુઃખોમાંથી બહાર આવે છે, ઈશ્વરની તરફ દ્રષ્ટિ કરીએ છીએ, જેમ ગીતશાસ્ત્ર ચોત્રીસમાં લખવામાં આવ્યું છે, મારી તરફ જુઓ એટલે તમારા મુખ ઝંખવાળા ભરશે નહીં. Hallelujah, praise the lord. મારી તરફ જુઓ, લુક એટ મી. અને મિત્રો, જ્યારે તમે અને હું ઈશ્વર તરફ દ્રષ્ટિ રાખીએ છીએ, ત્યારે આપણને હિંમત મળે છે, બળ મળે છે, એક આશા જાગે છે. પ્રભુ છે ને, બધું સંભાળી લેશે. Hallelujah, praise lord. ગઈકાલનો ઓડિયો મેં રેકોર્ડ કર્યો હતો, જ્યાં સાધના પ્રાર્થનામાં કહેવામાં આવ્યું કે મને વિશ્વાસ છે કે મારો પ્રભુ હાલની મારી મુશ્કેલીઓ, મારી વિરુદ્ધની બાબતો પ્રભુ દૂર કરશે. ચોક્કસ ગઈકાલે સાંજે પણ એ પ્રમાણે બાબતો મને દેખાતી હતી, પણ પ્રભુએ સાધના સમયે દૂર કરી. એક એક શબ્દો જે પ્રભુના નામથી બોલવામાં આવ્યો છે એવું થયા વગર રહેતો નથી. જો તમે અને હું વિશ્વાસ કરીએ છીએ તો કે છે વિશ્વાસ કરનારા માટે બધું જ શક્ય છે. Hallelujah, praise lord. આવી એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ અને આજમાં ચાલીએ, કાલની બધી વાતોને મૂકી દઈએ. પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આનંદ કરીએ. ફરીથી જેમ પાઉલ કહે છે, હું ફરીથી કહું છું, પ્રભુમાં સદા આનંદ કરો. ને આપણે આવો આનંદ કરતા આજની સુંદર સવારમાં આપણે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સુંદર સવાર તમે અમને દેખાડી છે. હા પ્રભુ, તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે તમે આ સુંદર તક આપી છે પ્રભુ, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આવેલા નમેલા સંગતમાં ભાગ લેનાર, વિશ્વાસ કરનાર તમામ લોકોનો પ્રભુ તમે કબજો લો અને દરેકને પાછલા દુઃખોમાંથી, ગઈકાલની બાબતોમાંથી તમે બહાર કાઢો ને આજના નવા આશીર્વાદો તમે જે આપ્યા છે તે જોવા માટે તેમની આંખોને ઉગાડો, તમે તેમને દિલાસો આપો, તમે તેમને શાંતિ આપો, તમે તેમને હસાવો, તેમની આંખના આંસુઓને પ્રભુ તમે આનંદમાં બદલી નાખો. અમે એવી હૃદયથી પ્રભુ પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, જેઓ રોજની જેમ વિશ્વાસી તમને મળવાયા છે તે દરેક પર તમારી મોટી દયા, કૃપા અને કરુણા થાઓ. તેમના ઘરોને આશીર્વાદ આપો પ્રભુ, તેમના જીવનને આશીર્વાદ આપો, તેમના હાથના કામોને આશીર્વાદિત કરો પ્રભુ પિતા. તેમના બિઝનેસને પ્રભુ તમે આશીર્વાદિત કરો, તેમની જોબને તમે આશીર્વાદિત કરો, તેમના બાળકોને પ્રભુ તમે આશીર્વાદિત કરો, તેમના લગ્ન જીવનને પ્રભુ તમે આશીર્વાદિત કરો અને તેમના ઘરમાં તમારી પવિત્ર હાજરી રાખો અને દરેક અઘટિત અમંગળ બાબતોને પ્રભુ તમે નાશ કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, જે બહેનોને બાળક ધનની આવશ્યકતા છે, જરૂર છે, લગ્ન જીવનના ઘણા બધા વર્ષો વીતી ગયા છે અને પ્રભુ ડૉક્ટરોએ પણ જવાબ આપી દીધો છે, કોઈ દવા ગોળીઓ ટ્રીટમેન્ટ પ્રભુ કાર્ય કરતી નથી, ત્યારે પ્રભુ અમારી આ પ્રાર્થના પ્રભુ લોહિયાવાળી સ્ત્રીના વિશ્વાસ પ્રમાણે થાવ. અને પ્રભુ તેણે જેમ પ્રભુ લુગડાની કોરને પ્રભુ અડકી અને પ્રભુ તેના રક્તસ્રાવમાંથી સાજ થઈ, એમ પ્રભુ પ્રભુ આ સંગતમાં રહેલી અમારી બહેનો પરમેશ્વર પિતા તમારા પવિત્ર નામ પ્રભુ માથાનું સુખ પ્રાપ્ત કરે પ્રભુ પિતા, અને પ્રભુ તેમને બાળકો જન્મે અને પ્રભુ તેઓના ઘરો કુટુંબો બાળકોના કિલકિલાટથી પ્રભુ ખીલી ઉઠે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. એવા આશીર્વાદોથી તેમને ભરી દો પ્રભુ પિતા. હા પ્રભુ, દરેકને લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ. તમારું વચન કે છે માણસ એકલો રે સારો નથી, અને માટે પ્રભુ એવા એકાકી વ્યક્તિઓને અને જેમની લગ્નની ઉંમર થઈ છે એવા ભાઈ બહેનો, યુવક યુવતીઓને પ્રભુ તમે લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ. જેમને વિદેશ જવું છે પ્રભુ તેમના માર્ગોને પ્રભુ તમે ખુલ્લા કરો, આશીર્વાદિત કરો પ્રભુ, અને તેમના આયોજનો સફળ થાય, જુદી જુદી પરીક્ષાઓમાં પાસ થાય, આઈએલટીએસના બેન્ડ આપો, દેશ વિદેશમાં આપતા પરીક્ષાઓમાં, દેશ વિદેશમાં અપાતી પરીક્ષાઓમાં તમે તેમને પાસ કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જે મકાન વેચાતું નથી વેચાય, જેમને ઘર ખરીદવું ખરીદી શકાય, ઘર ભાડે લઈ શકાય પ્રભુ પિતા, લોનનો આશીર્વાદ મળે, નાણાંનો આશીર્વાદ મળે પ્રભુ. તેમની વિરુદ્ધના તમામ કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતો ખાલીજ થાય એવું પ્રાર્થના કરે છે. મિલકતના લડાઈ ઝઘડા, નાણાંના જર ઝવેરાત, જમીનના બાઉન્ડ્રી વોલના લડાઈ ઝઘડા નાશ પામે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. દરેકને જોબ આપજો અને પ્રભુ આવકના રસ્તા પૂરા પાડજો. જેમની પાસે કંઈ જ નથી તમે તેમના માટે રસ્તા ખુલ્લા કરજો પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા, જેમ અમે આટલા વિશ્વાસી તમારે આગળ નમેલા છે કે તમે છો, તમે પ્રાર્થના સાંભળનાર ઈશ્વર છો, અમે તમારા લોહીમાં ખરીદેલા છે, તમે અમને પાપોની માફી આપી છે અને અમે અનંત જીવન પ્રાપ્ત કર્યું છે પ્રભુ. અને પ્રભુ અમે તમારી સાથે પ્રભુ અનંત જીવનમાં પ્રવેશ કરીને પ્રભુ તમારા રાજ્યમાં પ્રભુ અમે તમારી સાથે રહેવા છીએ. વિશ્વાસ સાથે પ્રભુ અમે તમારી આગળ નમેલા છે અને એ જીવન જે મળ્યું છે પ્રભુ એ જીવન સઘળા લોકોને મળે એના માટે તમામ એવા લોકોને તમારી પાસે લાવે છે જેમને તમારું નામ મળ્યું નથી પ્રભુ. અમારી સેવાઓ દ્વારા પ્રભુ તમે તેમને તમારી પાસે લાવો, પસ્તાવો કરે પ્રભુ અને ખોટી બાબતોમાંથી બહાર આવે પ્રભુ પિતા, તમને ઓળખે અને પ્રભુ પિતા એમ પ્રભુ તેમનો આત્મા નાશમાં ન જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેઓ માંદા છે પ્રભુ તેમને પણ તમારી પાસે લાવે છે. જે તે પ્રકારના રોગો છે તેમના શરીરોમાં એ સર્વ પ્રકારના રોગોને દૂર કરજો. જે પણ પ્રભુ તમને અગમ્ય બાબતો અથવા પાપ પ્રભુ અથવા ખરાબ બાબતો જે તમને પસંદ નથી, જે તમારી પવિત્ર હાજરીને દૂર કરે છે, એવી બાબતોમાં તમારા બાળકોને પાછા લાવો, બહાર કાઢો, પસ્તાવો કરે, તમારી ગમ ફરે એવું થવા દેજો પ્રભુ પિતા. પ્રભુ અમારી પર સાથે રહેજો, અમારી નાની ટીમ સાથે રહેજો પ્રભુ. અને પ્રભુ હમણાંની અમારી જરૂરિયાતો પૂરી પાડજો. વિશેષ પ્રભુ મારા કુટુંબની, મારી ટીમના અને પ્રભુ વ્યક્તિગત રીતે મારી અને મિનિસ્ટ્રીની જે જરૂરિયાતો તમે જાણો છો પ્રભુ, એ પ્રમાણે તમારા દૂતો દ્વારા તમે પૂરી પાડજો એવી તમને નમ્ર અરજ કરીએ છીએ. આગળના સમયમાં અમારી સાથે રહેજો પ્રભુ પિતા. ખોરાક, વસ્ત્ર, પાણી આપજો. તમારી પવિત્ર હાજરીમાં સાથે રાખજો. નવો સ્પર્શ આપજો, નવો અભિષેક આપજો. આ મિનિટ સુધી થયેલી ભૂલોને માફ કરજો અને સાંજે આભાર લઈ આવજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. અમીન, અમીન, અમીન.